તો વાવ થરાદમાં ખેડૂતો ના રહ્યા તંત્રની કામગીરીના ભરોસે, જેમાં સિંચાઈના પાણી માટે ખેડૂતોની જાત મહેનત જિંદાબાદ. ધરણીધર તાલુકામાં ખેડૂતોએ જાતે કેનાલની સાફ સફાઈ કરી, જેમાં ઢેરિયાણા ગામના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. અનેક રજૂઆત બાદ પણ અધિકારીઓએ પગલાં નહોતા લીધા. રવિ સિઝનના વાવેતર સમયે કેનાલમાં સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો હતો. નર્મદા વિભાગના અધિકારીઓની આળસના કારણે ખેડૂતો કેનાલમાં ઉતર્યા હતા. ખેડૂતોએ કેનાલ સાફ કરી, હવે પાણી ક્યારે આવશે તે સવાલ છે. ખેડૂતોમાં તંત્રની નબળી કામગીરીની સામે ભારે રોષ છે.
અરે એ તો કરવું પડે, આમો તમારો કને ખેતર છે ને.
આ થોડું કરવાનું આ ખેતર હે ભાઈ, કોન્ટ્રાક્ટર આ જો આ ખેતર મારું છે, એનો મતલબ કે ખેડૂતોને બધાને સાફ કરવાનો હોય. બધા આવે લોલીપોપ આલીને જાતો રહ્યો છે હવારુનો કે મથેરા કે પાંચસો પાંચસો રૂપિયા આલી જશે. એટલે આ શું ખેડૂતોને બધી મજૂરી કરવાની છે? તારે તો શું લેવા પૈસા અહીંયા બિલ બનાવે છે તો નખરો બરાબર. અમારે મજૂરી કરવાની. હવાના લે કેટલા વાગે તમે આવીને મથોરા?
અલ્યા છ વાગ્યાના.
છ વાગે ને હજી નથી આયન ખાવા નથી પાવા, ડાયરેક્ટ અહીંયા વળગાડી દીધા છે બરાબર.
બધું ઘરનો લઈને આયા.
પહેલી તારીખે પોણી હાલવાનું હતું, તાર તમને હુજે તાર તમે પોણી હાલો છો બરાબર.
અલ્યા મજૂર
આટલી બેદરકારી ના હોય. આટલા ખેડૂતો મથેરા, પરંતુ ખેડૂતો મથેરા આ બાજુ આ છે.
આખા ખેડૂતો છે મિત્રો.
અને કોન્ટ્રાક્ટો પણ દાતા રહે છે અને ખેડૂતો મથે છે કે કેનાલમાં
હમ
પોણી સારું કરી.
પોણી સારું કરીને મથે રહે છે કે ખેડૂતો, અને તરત કાલે પોણી છોડાવ.
હમ હમ. કાકા, શું તકલીફ તમારે?
મજૂર આવે છે પણ મજૂર કોઈ મથતા નથી ને અમારે આ જાતે મહેનત કરવી પડે છે.
હમ
પોણીની અત્યારે એક દી જાય એટલે વર્ષ જતો રહે અમારું સિઝનમાં.
હમ
એટલે અમારે જાતે મહેનત, આ બધા અમારે ખેડૂતો આવીને જાતે મથો છો અને પોટીઓ અમે સાફ કરો છો
હમ હમ
ખોટી સાફ કરો,
ને મજૂર કોઈ આવ્યું ચોખાઈ રાખતા નથી. ચોખાઈ રાખે તો અમારે પોણી આગળ ફૂકે બધો એને.
કોઈ કરતા નથી મજૂર.
હમ.
આજ હવારમાં આવ્યો તો પણ
આ એટલું કહેવા માંગો, બીજું કઈ
આ તમને કોન્ટ્રાક્ટર ચા ના પૈસા આલે, મજૂર ના આલે છે પૈસા?
હા,
આ તમને પાવડા તગારા ના બધા આલે પૈસા?
કોન્ટ્રાક્ટ આવશે હવે તો કોઈ નહીં,
હાલશે તો લેશો, ના હાલે તો કોઈ વાંધો નથી. ઘરની ભેંસો છે, પાયો છે આને.
હમ.
તો સાપ આવ્યો છે અને મજૂર હવારમાં પણ આવ્યો.
એમાં.